મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક મળી હતી. સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં નગરસેવકોએ પહેલગામ હુમલા તેમજ સિટી બસ દુર્ઘટનાને લઈને મૌન પાળ્યું હતું. સ્ટેન્ડિંગ કમિટીમાં બત્રીસ દરખાસ્તો અંગે નિર્ણય લેવામાં આવ્યો હતો. શહેરના અલગ અલગ વોર્ડમાં દરખાસ્તની અંદર વિકાસ કામો અંગે તમામ દરખાસ્તોને મંજૂરી આપવામાં આવી હતી. કોઠારિયા અને આસપાસના ભળેલા નવા વિસ્તારો માટે નવો દક્ષિણ ઝોન બનાવવા મંજૂરી અપાઈ હતી. સાથે જ અદ્યતન ટેકનોલોજી સાથે સાઉથનો ઝોન તૈયાર થઈ જશે. અંદાજિત બે વર્ષના સમયમાં કામગીરી પૂર્ણ કરવામાં આવશે.
આજરોજ રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક હતી. બેઠક પૂર્વે ભારતીય જનતા પાર્ટીના છાસઠ કોર્પોરેટર અને રાજકોટ ભારતીય જનતા પાર્ટીના માનનીય અધ્યક્ષ ડોક્ટર માધવભાઈ દવેની અધ્યક્ષસ્થાનમાં પહેલગામની અંદર જે ભારતીય નાગરિકોની જે અઠ્યાવીસ લોકોની જે ત્રાસવાદીઓએ જે હત્યા કરી છે અને રાજકોટ શહેરની અંદર સિટી બસ ના ડ્રાઈવરની ભૂલના કારણે ચાર રાજકોટના શહેરીજનોના જે મૃત્યુ થયા, એમના દિવંગત આત્માને શાંતિ માટે રાજકોટ મહાનગરપાલિકાના સૌ ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરે બે મિનિટનું મૌન પાળીને આજની આ સ્ટેન્ડિંગ કમિટીની શરૂઆત કરી હતી. આજની સ્ટેન્ડિંગ કમિટીમાં કુલ બત્રીસ દરખાસ્તો મહાનગરપાલિકાના માન્ય મ્યુનિસિપલ કમિશનર દ્વારા મને આપવામાં આવી હતી. કુલ બત્રીસ દરખાસ્તોનો એકસો સત્તર કરોડ ઓગણત્રીસ લાખ છપ્પન હજાર ના માતબર ખર્ચે રાજકોટના અઢારે અઢાર વોર્ડમાં સર્વાંગી વિકાસ માટે ની આજે આ સ્ટેન્ડિંગ કમિટીમાં ભારતીય જનતા પાર્ટીના સૌ કોર્પોરેટરોએ આજની આ સ્ટેન્ડિંગ કમિટીમાં તમામ દરખાસ્તો મંજૂર કરી છે. ખાસ કરીને બે હજાર ચોવીસના નાણાકીય વર્ષની અંદર સ્ટેન્ડિંગ કમિટીમાં મારા દ્વારા એક નવો સાઉથ ઝોન બનાવવાની અમે લોકોએ સૌ પદાધિકારીઓએ જાહેરાત કરી હતી, કારણ કે રાજકોટ ડે બાય ડે, દિન પ્રતિદિન રાજકોટ મોટું થતું જાય છે. રાજકોટના હાલમાં ભૌગોલિક દ્રષ્ટિએ Rajkot central zone, east zone અને વેસ્ટ ઝોન હતા, પરંતુ કોઠારિયા સોરઠિયાવાડીથી જે ઉપરનો વિભાગ છે, જ્યાં ખૂબ મોટા પ્રમાણમાં રહેવાસીઓ રહેવા આવ્યા છે, તો એમને અહીંયા સુધી ન આવવું પડે કે ઈસ્ટ ઝોન સુધી ન આવવું પડે અને એમની સુખાકારી માટે મારા દ્વારા બે હજાર ચોવીસમાં એક સાઉથ ઝોનની જાહેરાત કરવામાં આવી હતી. એ પણ સાઉથ ઝોન આજે સ્ટેન્ડિંગ કમિટીની અંદર મંજૂર કરવામાં આવ્યું છે. બીજું, રાજકોટના બાળકો માટે અને રાજકોટના શહેરીજનો માટે એક અલગ અલગ ઝોનની અંદર અમે લોકો સ્પોર્ટ્સ સંકુલ બનાવીએ છીએ. હાલમાં જ આપણે મવડીનું માનનીય મુખ્યમંત્રીશ્રીના હાથે મવડીનું સ્પોર્ટ્સ સંકુલ લોકાર્પણ કર્યું. એવી જ રીતે આજે વોર્ડ નંબર સત્તર ની અંદર નવું સ્પોર્ટ્સ સંકુલ બનાવવાની એક દરખાસ્ત હતી કે જે એ પણ મંજૂર કરવામાં આવી છે. રાજકોટ શહેરના શહેરીજનોને જે અત્યારે આપણે જોઈએ છીએ કે જે જે વોર્ડની અંદર ડીઆઈ પાઇપલાઇનના માધ્યમથી જે રોડ ખોદાઈ ગયા છે, એવા બહુમતી વોર્ડની અંદર પણ એક આ બત્રીસ કરોડના ખર્ચે રોડ નવા બનાવવાની અને પેચવર્ક કરવાની દરખાસ્ત હતી, એ પણ આજે મંજૂર કરવામાં.